બસ એ તો ચોટી જાય લે.
જય સિયારામ મિત્રો, વિશ્વવંદની મોરારી બાપુની રામકથા જે ગોપનાથ નવસો ને પાસઠ બેઠી છે અને લાઈવ રસોડું તમને લાખો માણસોને બતાવવાનું છે, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આજે છે મોરારી બાપુની નવસો પાસઠમી જે રામકથા ગોપનાથમાં બેઠી છે તેનો આજે ત્રીજો દિવસ છે. તો ત્રીજા દિવસની અંદર આપણે અહીં રસોડા વિભાગમાં આવી ગયા છીએ અને અહીં લાખો લોકોની રસોઈ બનવાની છે. તો તેમાં કઈ કઈ વાનગી છે એ આજના વિડીયોમાં દેખાડવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો ચાલો રસોડામાં જઈએ અને આપણે તમને વાનગી બતાવીએ.
લાઈવ અહીંયા જોઈ શકો છો, મિક્સ શાક બનાવેલું છે આજના રસોડામાં, બરાબર છે. આ પ્રભુ પ્રસાદ અહીંયા બની ગયો છે. લાખો માણસોનું લાઈવ રસોડું તમને દેખવાનું છે. આજે જમવામાં પ્રભુ પ્રસાદ માટે વસ્તુ શું છે તમને કન્ટિન્યુ બન્યા રહેજો, તમને સંપૂર્ણ માહિતી દેશું. બનાવવા માટેની ચટણીનો ટોપ છે, તમે જોઈ શકો છો. અહીંયા જે સ્વયંસેવકો છે ને, જો તમે ગોટાનું બનાવી રહ્યા છે અને આ જે ચોકી છે ને, ગોટા બની ગયેલા છે. તમે અહીંયા ગરમા ગરમ છે ને ગોટા બની રહ્યા છે, તમે જોઈ શકો છો. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક, બે અને ત્રણ જગ્યાએ ગરમા ગરમ લાઈવ ગોટા બની રહ્યા છે. લાખો માણસોનું ભવ્યથી ભવ્ય રસોડું તમને દેખાડવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને શું શું રસોઈ બનાવવાની છે આજે રસોડામાં એ પણ તમને દેખાડશું. જોઈ શકો છો આ રીતની શાક છે ને કેનમાં ભરીને હવે છે પ્રભુ પ્રસાદમાં આવી જવાનું છે. જય સિયારામ. આ મિત્રો વિશ્વ મોરારી બાપુની રામકથા દર વર્ષે સેવામાં હોય છે બધા. જય ગોપનાથ મહાદેવ, જય ગોપનાથ મહાદેવ.
તમને કોને બરોબર છે ને?
જો સ્વયંસેવકો અહીંયા કામ કરી રહ્યા છે. બટેટા જે આખા બટેટાને જે બનાવવાના છે ને ગોટા, એનો છુંદો તૈયાર કરી રહ્યા છે.
તો આ છે ને આપણે ગોટા જે બનાવે છે ને બટાટાનો સુંદર કમ્પ્લીટ તૈયાર કરેલો છે ને, એ સામે છે ને લાઈવ જો આ રીતના બધા ગોટાનું જે બધું બનાવે છે, એ તમને ગોટા જે બટા બનાવે છે ને એનો આ બટાટાનો સુંદર કમ્પ્લીટ તૈયાર કરીને આ શોપિંગમાં બનાવેલો રાખેલો છે. શાકભાજીનો સ્ટોક અહીંયા કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલો છે. તુરિયા છે, ફલાવર છે, મરચાં છે, દૂધી છે, તમે જોઈ શકો છો, લીમડો છે, ચૂરણ છે, રીંગણા છે, મરચાં. લોટ બાંધવાનું મશીન છે, જે લોટ આમાં છે એ લોટ બાંધીને તમને દેખાડીએ. રોટલી બનાવવા માટેનો લોટ છે, અહીંયા બાંધી દીધો, આ રીતના પીંડા કરે છે, તમે જોઈ શકો છો. વિશ્વવનની મોરારી બાપુની જે રામકથા બેસવાની છે એમાં લાખો માણસોનું રસોડું છે, તમે જોઈ શકો. સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. એ અહીં ગરમા ગરમ રોટલી બનાવે છે, તમે જોઈ શકો છો.
આ બાજુ
લાખો માણસોનું રસોડું છે, તો સ્વયંસેવકો આ રીતે
અને આ બાજુ
અહીંયા છે ને રોટલીનું ઘી ચોપડે છે. અહીં જો રોટલી બની ગઈ છે તે તૈયાર થઈ ગઈ એને મૂકી દીધેલી છે, તમે જોઈ શકો જો.
રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે.
અહીંયા રોટલી પણ બને છે, એક નહીં પણ આવા ત્રણ તાવા છે, તમને દેખાડી રોટલી બનાવવા માટેના. બીજો તાવો રોટલી લાઈવ બનાવવાનો, સ્વયંસેવકો રોટલી બનાવી રહ્યા છે. એ સામે જે બને છે ને ત્રીજો તાવો છે રોટલી બનાવવા માટેનો. અહીંયા ભાત માટેનું આંધણ મૂકી દીધેલું છે. અહીં જોઈ શકો છો કે ભાત અહીંયા પ્રભુ પ્રસાદ માટે કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલા છે. અહીંયા પણ શાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલું છે વટાણા બટાટાનું, તમે જોઈ શકો છો.
બેન છે, અમે નેસવડ ગામના સહી. આવી રીતના મોરારી બાપુની કથા હોય ને તો અમે આવી રીતના સેવામાં જઈએ છીએ. અમારે લગભગ ત્રીસ વર્ષથી અમે જઈએ. રાજસ્થાન હોય, એમપીમાં હોય, મહારાષ્ટ્રમાં હોય, બધે ગમે ત્યાં હોય ત્યાં અમે આવી રીતના સેવામાં જઈએ છીએ. અને અમારે નેસવડથી અમે લગભગ ચારસોથી પાંચસો ભાઈઓ અને બહેનો જાય છે. દર જગ્યાએ મોરારી બાપુની કથામાં જાય છે.
બેન, કેટલા સમયથી તમે મોરારી બાપુની સપ્તાહમાં સેવા કરો છો? તમે ત્રીસ વર્ષથી સેવા કરો છો અને બહાર ક્યાં ક્યાં સુધી તમે સેવામાં ગયેલા છો બેન?
ત્રીસ વર્ષ. યાર બહાર અમે હરિદ્વારમાં જઈ આવેલા છીએ, પછી રાજસ્થાનમાં, એમપીમાં, મહારાષ્ટ્રમાં,
ગંગોત્રી, યમોત્રી,
હમ હમ.
આવી રીતના બધી જગ્યાએ અમે ગયા હતા.
ગંગોત્રી, યમોત્રી ગયેલા છે, કાશી વિશ્વનાથ.
એકવાર અમે અલ્હાબાદ ગયા હતા ત્યારે અમે પ્લેનમાં બેસીને બધા ગયા હતા. ચારસો ચારસો લોકોને પ્લેનમાં બેસાડીને લઈ ગયા હતા. એટલે આવી રીતના બધે જ્યાં મોરારી બાપુની કથા હોય ને ત્યાં અમારે નેસવડ ગામમાંથી ચારસોથી પાંચસો લોકો આવી રીતના ખાલી સેવામાં જ જાય છે એમ. અને બધો મજૂર વર્ગ છે, પણ બાપુની કથા હોય, ગ્રામ કથા હોય તો આવી રીતના બધા સેવામાં જાય છે. અમારે શ્યામજીભાઈ મકવાણા લઈ જાય છે.
આઈને અમેરિકા આપણે ક્યાં.
તલકાદડા મારુતિ
યુવક મંડળ.
યુવક મંડળ, મિત્ર મંડળ.
મિત્ર મંડળ, મારુતિ મંડળ તલકાદડા બાપુના ગામનાથી બધા અમે એંસી જણા સ્વયંસેવકો બધા સેવા કરવા આવેલા છે. વીસ બૈરા છે, આઠ જણ છે. બધા નવ દિવસ પૂરી સેવા કરવા આવ્યા છીએ. કોઈ પણ અમારે સેવાનો કોઈ પૈસો ટકો કોઈ કે કોઈ પ્રસાદી લીધા વગર અમે સેવા કરવા આવ્યા છીએ અને નવ દિવસ પૂરા રહેવાના છીએ.
ને દાદા, તમે કેટલા વર્ષથી સેવા કરો છો આ સપ્તાહમાં?
અમારે લગભગ અમે અંદાજિત લગભગ પિસ્તાલીસ વર્ષ અમે સેવા કરવા આવી છીએ.
આમ તમે બહાર ક્યાંય ગયા છો કે?
હા, બહાર અમે ભારતમાં ઘણી જગ્યાએ ઘણા રાજ્યોમાં જઈએ છીએ અને ભારતમાં આપણે પ્રયાગથી અમદાવાદથી બેસી અને પ્રયાગ અમે બાપુની કથામાં પ્લેન દ્વારા અમે ગયા હતા સેવા કરવા. અમને બાપુ પ્લેનમાં બેસાડ્યા હતા અને ઘણી જગ્યાએ ગયેલા છીએ
આ ઉપરાંત દાદા, તમે વિદેશમાં કોઈ બાપુની સપ્તાહમાં ગયેલા?
વિદેશમાં. હા, અમારા નવ જણા અમે મારુતિ મંડળમાં લઈ ગયેલા છીએ અને ના અમે બહુ આનંદ કર્યો હતો. એ પ્લેનમાં જ ગયેલા હતા.
તો આભાર દાદા, એટલી બધી માહિતી આપવા બદલ.
હા, જય શ્રી રામ.
જય સિયારામ.
જય શ્રી રામ.
જય.
મોજમાં છો ને, મોજમાં જ રહેજો હો ભાઈ. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો ને હરખમાં રહ્યો ને અલગ ધણીની ટોચમાં રહ્યો. જો અમારા બ્લોગ તમને સારા લાગે ને ગમે તો જોતા રહ્યો. જય સિયારામ.
જય સિયારામ મિત્રો. કથાનો કથા તારીખ ચાર દસ બે હજાર પચીસને પ્રભુ પ્રસાદ લેવા અત્યારે ડ્રોમમાં અત્યારે આવેલા છે. જોઈ શકો તમે, પ્રભુ પ્રસાદ બધા લે છે અહીંયા. આ સાથે અત્યારે સુભાષભાઈ પણ છે. અત્યારે શું કહે છે સુભાષભાઈ?
હા, હવે પ્રભુ પ્રસાદ લેશે એનો આપણે આપણી ચેનલમાં આવશે, નીલુભાઈની ચેનલમાં પણ આવશે.
હા,
આમાં શું છે, ઝૂમ કરેલું એટલે તમને દેખાય એના લીધે. જો પછી આ કાઉન્ટર પણ છે. તો જો મિત્રો, બધા પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે, તે પબ્લિક આવશે.
તો તમને બધું પ્રભુ પ્રસાદનો ડ્રોમ બતાવી. પ્રભુ પ્રસાદ લે છે બધા. તો તમે આ રીતના પ્રભુ પ્રસાદ અહીંયા લે છે. સિયારામ. પ્રભુ પ્રસાદ માટે લાંબી લાંબી લાઈન તમે જોઈ શકો છો. પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે વિશ્વવંદની મોરારી બાપુની રામકથાની અંદર.
જય શ્રી રામ મિત્રો. તો હવે આપણે તમને આવડા વિડીયોમાં લાખો લોકોની રસોઈ બનતી રસોડું આવડા વિડીયોમાં તમને દેખાડેલું છે. તો હવે આપણે આવડો વિડીયોને અહીં પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલતા. અને આવા જ સપ્તાહની માહિતીને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને કોમેન્ટમાં જય સિયારામ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
તો ભાઈ પ્રદીપભાઈને ભાઈ નીલુભાઈ તો પૂરી માહિતી આપી દીધી છે ભાઈ. કાંઈ નહીં, ભાઈને સપોર્ટ કરજો. નવા નવા સપ્તાહના ધાર્મિક મહોત્સવના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
જય સિયારામ.